નમસ્કાર, જય ગૌ માતા. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, દોધનવાડી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. આ અમારું એક શેરડીનું મોડેલ છે. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને વધુ ગોબર, દેશી કોકણ ગીદા, આ જે ડુંગર અને પર્વતીય વિસ્તાર, સાતપુડા વિસ્તારની જે આ જે ગાયો છે એના ગોબરથી ખેતીમાં ઉપજ કેવી રીતે મહત્તમ લઈ શકાય એ વિષય પર જ્યારે ભાઈ શ્રી ગોપાલભાઈ સાથે ચર્ચા થઈ અને એ મુજબ અમે આ મોડેલ બનાવવાનું નક્કી કર્યું, ત્યારે અંતર અમે 5 ફૂટનો પાટલો છે અને 2.5 ફૂટ અમે આજે એક આંખનો જે પીલો એટલે કે આઈબર્ડનું રોપણ કરવામાં આવેલું. જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં આ શેરડી અમે લેટ રોપી હતી. 86032 વેરાયટી છે અને એ જ્યારે જમીન તૈયાર કરતી વખતે અમે એક ખામણાની અંદર 2.5 કિલો જેટલું દેશી ગાયનું કમ્પોસ્ટ થયેલું ગોબર, જેને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાથી કમ્પોસ્ટ કરીને નાખવામાં આવ્યું હતું. અને ત્યાર પછી જે બાકીની ખુલ્લી જમીન છે એના ઉપર અમે દેશી મગ એ આચ્છાદન લાઈવ મલ્ચિંગ માટે અમે નાખી દીધા હતા. આ લગભગ 1.25 વીઘું જે જમીન છે એની અંદર અમે 2700 જેટલા પીલાનું રોપાણ કર્યું હતું અને એની અંદર અમે 10 કિલો જેટલા દેશી મગનું વાવેતર કરેલું ફેબ્રુઆરી મહિનામાં. એ મગનું અત્યારે આ એપ્રિલ મહિનાના એન્ડમાં ઉત્પાદન લેતા અમને 1 ક્વિન્ટલ અને 35 કિલો જેટલા મગ મળ્યા હતા. એટલે અમારી એક બાય પ્રોડક્ટ અમને વધારેની આવક મળી ગઈ હતી. અને એની સાથે સાથે એનો જે ચારો છે એ ગાયોના ઘાસચારા માટે અને નાઇટ્રોજન ફિક્સિંગનું કામ તો થયું જ હતું. એટલે નાઇટ્રોજન ફિક્સિંગની આ જે વાત છે, આજે અત્યારે ગ્રીનરી દેખાય છે એ માત્ર ને માત્ર દેશી ગાયના ગોબર, પંચગવ્ય અને ગૌકૃપા અમૃતમને આભારી છે. શેરડીની ઊંચાઈ પણ અત્યારે આપણે જોઈ શકીએ. આજે 1 જૂન, આપણે 1 જૂન મહિનામાં આ જ્યારે આપણે આ જોઈ શકીએ છીએ ત્યારે આજે અમારી શેરડીના પાળા ચડાવવાનું કામ ચાલી રહ્યું છે. તો સરસ મજાની ગ્રીનરી પણ જોઈ શકાય છે. એટલે જે રાસાયણિક ખાતરથી જે ગ્રીનરી લાવી શકીએ છીએ એ ગ્રીનરી આપણને પ્રાકૃતિક રીતે આપણને મળી શકે છે. એટલે આની અંદર આપણે કામ કરી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય ગૌમાતા.
નમસ્કાર, જય ગૌ માતા. આજે 1 જૂન 2024, નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, ફાર્મ 2, દોધનવાડી, તાલુકો સાગબારા. પ્રયોગાત્મક રીતે 5 બાય 2.5નું અમારું આ મોડેલ છે. એમાં એક આંખની જે પીલો રોપવામાં આવેલો એ શેરડીનો આપણે આ ગ્રોથ જોઈ શકીએ છીએ. માત્ર એક ખામણામાં 2.5 કિલો જેટલું દેશી ગાયનું ગોબર કમ્પોસ્ટ થયેલું, ગૌકૃપા અમૃતમથી કમ્પોસ્ટ થયેલું ગોબર અને એને નાખવામાં આવેલું. આ 1 એકર જેટલી જગ્યામાં અમે આ કરેલું છે. ગાંગડિયાના ભાઈ શ્રી અશોકભાઈના નર્સરી પરથી આ એક આંખના 86032 વેરાયટીના જે ટુકડા લાવીને જે આ રોપેલી શેરડી, સરસ મજાનું આ 2.5 ફૂટ જેટલું લેવલ થયેલી નવી જમીનમાં પણ એક સરખો ઉગાવો દેખાય છે. આ પુરાણ આવેલું એ જગ્યા પર સારો એવો ઉગાવો છે, જોઈ શકીએ છીએ. આ પ્રયોગાત્મક રીતે પ્રથમ વર્ષ છે અને લંબાઈ, શેરડીનું અંતર આપણે જોઈ શકીએ છીએ, શેરડીની ફૂટ પણ જોઈ શકીએ છીએ. એટલે ગાય આધારિત પ્રાકૃતિક કૃષિમાં તમામ વસ્તુ શક્ય છે. વધુ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને વધુ દેશી ગાયનું ગોબર અને વધુ ઉત્પાદન, આ ભાઈ શ્રી ગોપાલભાઈના જે નૂતન સિદ્ધાંત મુજબ આ મોડેલને વિકસાવવાની કોશિશ કરી છે અને એનું સુંદર પરિણામ જોઈ શકાય છે. જાન્યુઆરીના પાછલા અઠવાડિયામાં રોપેલી શેરડી આજે તારીખ 1 જૂન 2024ના રોજ આપણે આ જોઈ શકીએ છીએ.
પવન સજીવનો પ્રાણ છે.
નંદનવન ફાર્મ 2 પર કોકણ ગીદા દેશી ગાય માતા, આ પર્વતીય વિસ્તારની ગાય માતાઓ માટે આ નેપિયર વેરાયટીનું ભાઈ શ્રી ગોપાલભાઈ ત્યાંનું ઘાસ જે જોઈ શકીએ છીએ.
કુદરતે આપેલ શુદ્ધ પવનને ઝેરી રસાયણો છાંટી, કચરો બાળી અને ડીઝલ પેટ્રોલના ધુમાડાથી ગંદકીથી પ્રદૂષિત થતી બચાવી સ્વસ્થ દીર્ઘાયુ જીવન જીવવા પવનને શુદ્ધ રાખીએ.
એક આંખ રોપેલી એનું સરસ મજાનો આ ગ્રોથ જોઈ શકીએ છીએ. માત્ર દેશી ગાયનું ગોબર અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાથી પહેલો વાળ લઈ લીધો છે, આ બીજો વાળ છે. અને પ્રાકૃતિક કૃષિમાં ગાય હોવી ખૂબ જરૂરી છે અને ગાયના નિભાવ માટે ઘાસ હોવું ખૂબ અતિ આવશ્યક છે.
વાસમાં વહેતો જાય પવન, ગીત મજાના ગાય પવન, ઉગે સૂરજ સુરખી લઈ ત્યાં માદક થઈ છલકાય પવન.
એટલા માટે અત્યારે મેં એક નાનો પ્લોટનું વાવેતર કર્યું છે.
પવન પવન પવન
આ શેરડી છે, આ શેરડીનું બચ્ચું.
પવન પવન પવન.
મેં પ્રથમ વર્ષ અત્યારે આ એક એક આંચનો કિલો જે રોપેલો એના ફૂટ જોઈ શકાય છે.
વાસમાં વહેતો જાય પવન, ગીત મજાના ગાય પવન, ઉગે સૂરજ સુરખી લઈ ત્યાં માદક થઈ છલકાય પવન. રેશમ સો લહેરાય ઘડીમાં, ઘાસમાં ફંગોળાય પવન, પાંદડીના પાલવને ઠેલી ફૂલમાં જઈ ફોરાય પવન. રેશમ સો લહેરાય ઘડીમાં, ઘાસમાં ફંગોળાય પવન, પાંદડીના પાલવને ઠેલી ફૂલમાં જઈ ફોરાય પવન. પવન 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 પવન.
જરતા ફર ફરતા ફોરાથી માટીમાં મહેકાય પવન, આંખમાં બેસી થાક ચડે તો પાનમાં પોરો ખાય પવન. ચરતા ફર ફરતા ફોરાથી માટીમાં મહેકાય પવન, આંખમાં બેસી થાક ચડે તો પાનમાં પોરો ખાય પવન. પવન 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 પવન.
શ્વાસ શ્વાસમાં લઈ દોડતો પરસેવે ભીંજાય પવન, ઘરમાં છે કે ઘરની બહાર ધબકારે વર્તાય પવન. શ્વાસ શ્વાસમાં લઈ દોડતો પરસેવે ભીંજાય પવન, ઘરમાં છે કે ઘરની બહાર ધબકારે વર્તાય પવન. પવન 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 પવન.
વાંસમાં વહેતો જાય પવન, ગીત મજાના ગાય પવન, ઉગે સૂરજ સુરખી લઈ ત્યાં માદક થઈ છલકાય પવન, પવન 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 પવન.
हर्ष भाई ने क्या किया कि उनके जिले में पहले गिर का ट्राई किया शुरू, तो गिर का उतना अनुकूल नहीं आया, तो फिर उन्होंने वहाँ की स्थानीय छोटी वाली नस्ल को क्रिएट किया और हमारे बड़ा भाव था उनके संग कि वहीं का गोबर का मुख्य प्रोडक्ट बनाना। गौ कृपा अमृतम से कृषि करी और बड़े सुंदर परिणाम लेना अभी शुरुआत करी है। छोटी उम्र में एक अच्छे आदर्श पुत्र बन के और कृषि को और गाय को केंद्र में रखते हुए अपना जीवन को आगे बढ़ा रहे।
कोकण गिद्दा की गौशाला है। एक हफ्ते में उसका पान जो कोकड़वा हो गया था वो पूरा खुल गया और अच्छे से ग्रोथ हुआ और 4-5 इंच के नीचे से पत्थर लग जाता है, जो हार्ड मुरम बोलते हैं।
ये
यहाँ वो तोड़ने जाएंगे तो भी नहीं टूटेगा ये पत्थर।
और 6 इंच के नीचे पत्थर है और पत्थर में आपने गौ कृपा अमृतम ये फसल जो लगाई देख सकते हैं, ये मक्के की फसल है, आइए देखते हैं।
हाँ,
और गौ कृपा अमृत काफी अच्छा प्रयोग किया है, आप ये देख सकते हैं।
कोकण गिद्दा का विषय नहीं था, तब हम पहले गिर गाय इधर लाए थे। तो गिर गाय बारिश का मौसम जैसे ही ख़त्म हुआ, यहाँ हरा चारा थोड़ा थोड़ा कम होने लगा, हेल्थ है वो बिगड़ने लगी और यहाँ टिक नहीं पाई। तो जो हमारे नवसारी के पास गौशाला है, nandanvan गौशाला, वहाँ बेच दिया और इधर जो यहाँ की नस्ल है कोकण गिद्दा, उसको पसंद करके लाए। नहीं,
उन्होंने इसको देखिए कम खर्च में लागत में तैयार किया है। किसानों की एक समस्या आती है कि मक्के में भुंगड़े की कीड़ा लगती है और इससे काफ़ी हानि होती है, तो आपके यहाँ कोई समस्या दिख रही है कोई ऐसी?
हाँ।
बताते हैं कि हम ऑर्गेनिक खेती करते हैं, इसमें समस्या आती है खरपतवार की, उसको कैसे नियंत्रण करें?
इसके बदले उन्होंने एक सहज उपाय ढूंढा है, उससे उनको आमदनी भी हुई है, अच्छा लाभ भी दिख रहा है।
गन्ना है, मूंग है, मक्का है और अपने जो मूंगफली सींग है, और पहले हम कपास किया था, ओट किया और जव
जी। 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 और जी, इतने सारे क्रॉप ने आप
हैं। जो वहाँ गाय यहाँ रहती है बाड़े में, तो उसमें गोबर, गौमूत्र और गौ कृपा अमृतम एक एक हफ्ते में एक एक बार दे देते हैं, उसको भिगा देते हैं और उसके साथ वो भीगा हुआ तैयार खाद हम खेत में डाल के उसका उत्पादन लेते हैं खेत का। बस।
बहुत सुंदर, ये बहुत अद्भुत खाद तैयार होता है। इसको आपने गाय के खुर से तैयार हुआ होता है और के लिए वो श्रेष्ठ है। गोपाल भाई का भी कहना है, काफ़ी संत लोग बताते हैं, हर प्रदेश में भगवान ने देसी नस्ल दी, उसका जतन करना चाहिए, से आनंद आनंद से रह पाएगी और गाय प्रसन्न तो हम प्रसन्न रहेंगे। तो गौमाता प्रसन्नता से रहे बहुत ज़रूरी है। इनका भाव बहुत अच्छा है, ऑर्गेनिक चारा उगाते हैं गौमाता। दर्शक मित्रों को, गौभक्तों को कुछ कहना चाहेंगे आप?
गौ भक्तों को यही बोलना चाहेंगे कि वो जिस विस्तार में रहते हैं वो ही विस्तार की गौ अपनाए और उसको गाय को भी अच्छा रहेगा, हमको भी अच्छा रहेगा।
और दूसरी मैं और एक बात जोड़ना चाहूँगा कि ये छोटा सा किसान जिसने गोदर खेती अपना ही घर पे गाय ले आए, और कई लोग कहते हैं हमारे पास गाय नहीं, गाय रखने की जगह नहीं है। ये उनका घर है, घर के सामने थोड़ी जगह है, सुंदर बाड़ा किया है और खुली गाय को रखते हैं। उन्होंने इसको देखिए कम खर्च में लागत में तैयार किया है। शेड भी भाई साहब दिखाएगा शेड लालजी भाई, ये छोटा घास फूस का शेड बना है, कोई खर्च नहीं इसका।
कोई
ये भी आपके बांस के लगाया है सारा, और पूरा परिवार जुड़ के गौ की सेवा कर रहे हैं।
हाँ,
पानी की भी सुविधा, गाय खुली रहेगी, घूमती रहेगी, पानी पिएगी, खाएगी, गोबर देगी, गौमूत्र देगी और हमको आशीर्वाद देती रहेगी। तो गौ माता का गोपालन कैसे करना चाहिए, गाय प्रसन्नता से रहे बहुत ज़रूरी है। गाय की प्रसन्नता में ही हमारी प्रसन्नता रहेगी, तो ये खास ध्यान रखें। हर्ष भाई ने हमें बहुत उदाहरण अच्छा दिया। हर्ष भाई, आप और आपका परिवार का आभार है, धन्यवाद है।
धन्यवाद। जय गौ।